ઝાલોદ પ્રભુતા પાર્ટી પ્લોટ ખાતે ભાગવત કથા પૂર્વ સમીક્ષા બેઠક યોજાઈ. આ તારીખ 19/12/2025 શુક્રવારના રોજ સાંજે 6 કલાક સુધીમાં ઝાલોદ નગરની પવિત્ર ધરા પર આવનારા દિવસમાં ભક્તિ, શ્રદ્ધા અને સંસ્કારની સરવરો થનાર શ્રીમદ ભાગવત કથાને લઈને તૈયારીઓને અંતિમ તબક્કામાં પહોંચી છે. આ અનુસંધાને ઝાલોદ પ્રભુતા પાર્ટી પ્લોટ ખાતે કથા આયોજનની વિવિધ વ્યવસ્થાઓ અંગે એક મહત્વપૂર્ણ સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી, જેમાં નગરના સર્વ સમાજના આયોજક આગેવાનો, આયોજક મંડળના સભ્યો તેમજ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ ભગવત કથા આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કથાકાર રમેશભાઈ ઓઝા ઝાલોદ નગરની પવિત્ર ધરા પર પધારીને ભાગવત જ્ઞાનરૂપી અમૃત પીરસશે. આ દિવ્ય કથા તારીખ 25/12/2025થી લઈ 31/12/2025 સુધીમાં દરરોજ બપોરે 3 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધીમાં પ્રભુતા પાર્ટી પ્લોટ પાછળ નારાયણ સ્કૂલની બાજુમાં યોજાનાર છે. 12,000થી 15,000 ભાવિ ભક્તો વિશાળ અને સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે. આ ભવ્ય ધાર્મિક આયોજનમાં એક સાથે 12,000થી 15,000 ભાવિક ભક્તો બેસી શકે તેવી વિશાળ, સુવ્યવસ્થિત અને સગવડોથી સજ્જ વ્યવસ્થા આયોજક મંડળ દ્વારા કરવામાં આવી છે. બહારથી આવનાર ભક્તોને પણ કોઈ અડચણ ન પડે તે બાબતનું પણ સૂક્ષ્મમાં સૂક્ષ્મ રીતે આયોજન હાથ ધરવામાં આવ્યું છે. કથા શરૂ થવાથી લઈને ગણતરીના દિવસો હવે બાકી રહ્યા છે, ત્યારે પૂર્વ તૈયારીઓના ભાગરૂપે વિવિધ વ્યવસ્થાઓ માટે અલગ અલગ કમિટીની રચના પણ કરી દેવામાં આવી હતી અને સમીક્ષા બેઠકોમાં તમામ કમિટીના સભ્યો સાથે ચર્ચા કરી અને કથા મંડપમાં બેસવાની સુવિધા, વાહન પાર્કિંગ વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, સંતો તથા બહારથી આવનાર ભક્તોમાં ઉતારા, ટ્રાફિક નિયંત્રણ, સ્વચ્છતા અને રોજિંદી સફાઈ, કથા મંડપ સુધી ભક્તોને પહોંચાડવાની વ્યવસ્થા, પૂજા અર્ચના તેમજ ભોજન પ્રસાદીની વ્યવસ્થા અંગે ચર્ચા કરવામાં આવી હતી. જે ભાવિક ભક્તોએ સ્વેચ્છા સેવા આપનાર તૈયાર હોય તેમના નામ નોંધી અને યોગ્ય જવાબદારી સોંપવામાં આવી હતી, જેનાથી સમગ્ર આયોજન વધુ સુચાર અને શિસ્તબદ્ધ રીતે સંપન્ન થઈ શકે અને તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ઝાલોદ નગર બહારથી આવનાર ભક્તોને સરળતાથી સ્થળ મળી જાય તે માટે QR code સુધીની પણ ઉપલબ્ધતા કરવામાં આવી છે. આ ભાગવત કથામાં ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહેવાની સંભાવના હાલ વ્યક્ત થઈ રહી છે. આ સમગ્ર આયોજનથી ઝાલોદ નગરમાં આવનાર દિવસોમાં ભક્તિ, સંસાર અને આધ્યાત્મિક ઉર્જાનું કેન્દ્ર બનશે અને આયોજન મંડળ દ્વારા તમામ ભાવિક ભક્તોને પરિવાર સાથે આવીને આ દિવ્ય ભાગવત કથાનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે.